ભરૂચના MIPRYC ખાતે નવા સ્વિમિંગ પુલ અને કિડ્સ પ્લે એરિયાનું પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે ઉદ્ઘાટન. પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ. રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સંચાલિત મનુભાઈ આઈ પટેલ રોટરી યુથ સેન્ટર આ ખાતે સ્વિમિંગ પુલ અને ચિલ્ડ્રન પ્લે એરિયાનો શુભારંભ પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે કરાયો. ભરૂચના સ્ટેશન રોડ પર રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સંચાલિત મુનાભાઈ આઈ પટેલ rotary youth centre swimming pool અને ચિલ્ડ્રન્સ પ્લે એરિયાનો શુભારંભ કાર્યક્રમ પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો. ઉદ્ઘાટક તરીકે પૂર્વ ક્રિકેટર ઇખર એક્સપ્રેસ મુનાફ પટેલ ઉપસ્થિત રહી ક્લબના સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંગે ખુશી વ્યક્ત કરી. ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ ક્લબની પ્રવૃત્તિઓ, રમતગમતના વિકાસ માટેની યોજનાઓની પ્રશંસા કરી. આ પ્રસંગે રોટરી ક્લબ પ્રમુખ રિઝવાન દકલીન સહિત અન્ય હોદ્દેદાર સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આ 36 વર્ષ પૂર્ણ કરી 37મા વર્ષમાં પ્રવેશ કરનાર રોટરી યુથ સેન્ટર નેશનલ ક્લાસના ટેનિસ, બેડમિન્ટન, સ્ક્વોશ, અદ્યતન જીમ, સ્ટેટ લેવલ કક્ષાનું સ્વિમિંગ પુલ ધરાવે છે. આ ક્લબથી ઘણા પ્લેયરો સ્ટેટ અને નેશનલ કક્ષાને પણ રમવા ગયા છે.
આજે અમે ભરૂચ રોટરી ક્લબ ખાતે સ્વિમિંગ પુલનું ઓપનિંગ કર્યું છે અને કિડ્સ પ્લે ઝોનનું ઓપનિંગ કર્યું છે, તો એના માટે ઘણી ખુશી છે કે આપણી પાસે આવી એક ક્લબ છે જેના પાસે swimming pool, gym, table tennis, ઘણી બધી સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ અહીંયા થાય છે અને એક બહુ ઘણા સારા લેવલનું આ ક્લબ છે. અને એનો આજે સ્વિમિંગ પુલનો ઓપનિંગ ડે હતો અને એને ઓપનિંગ કર્યું અને ઘણી ખુશી થઈ. હું અને દુષ્યંતભાઈ આજે ચીફ ગેસ્ટ હતા અને એકચ્યુઅલી પ્રશાંતભાઈએ ઓનરરી મેમ્બરશીપ પણ મને આપી છે. અને બેઝિકલી કહેવાનો મતલબ એ જ છે કે સ્પોર્ટ્સ માટે જે વસ્તુ અહીંયા છે એની ખૂબ જરૂર છે યંગસ્ટર્સને અને આપણી પાસે આટલી સારી ક્લબ ભરૂચમાં કોઈ જગ્યા પર નથી અને હાર્ટ ઓફ the city છે. તો મારું એક જ કહેવું છે કે આ ક્લબનો જેટલો ઉપયોગ આપણે એઝ અ સ્પોર્ટ્સ પર્સન યા એઝ અ યંગસ્ટર જો કરીએ તો બીજી ઘણી એક્ટિવિટીથી આપણે દૂર થઈએ અને સારી એક્ટિવિટી થઈ શકે છે.
રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સ્થાપિત MI Patel rotary youth centre, જેની સ્થાપનાને આજે 36 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે અને આવતીકાલે 37મા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે, ત્યારે આખી આ જે જર્ની છે એ સ્પોર્ટ્સને ધ્યાનમાં રાખીને કેન્દ્રિત રહી છે. વર્ષોના વર્ષ પ્રયાસ એ જ રહ્યો છે કે સારામાં સારું સ્પોર્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભરૂચના લોકો માટે આપણે ઉપલબ્ધ કરાવીએ અને એમાંથી સારામાં સારું ટેલેન્ટ આગળ આવીને state level, national level, international સુધી જાય એવો આપણો માટેનો અથાગ પ્રયાસ એના માટે હંમેશા રહ્યો છે. અને એના માટે આપણે કન્ટિન્યુઅસ સ્ટાન્ડર્ડ્સ અને અપગ્રેડેશન આપણે કરતા રહ્યા છે. એ હેતુથી આજે સ્વિમિંગ પુલનું આજે અપગ્રેડેશન આપણે કર્યું છે, જે now is at par with the finest quality that can be offered to the users and members. સાથે સાથે આપણી જેટલી પણ અહીંયા ફેસિલિટીઝ છે, they are all conforming to international standard. મારા સાથે દુષ્યંતભાઈ અત્યારે હાજર છે અને એ વાતના અત્યારે he is the testimony for that કે આપણે ટેબલ ટેનિસ બનાવ્યું, આપણે સ્નૂકર બનાવ્યું, બેડમિન્ટન બનાવ્યું, જીમ બનાવ્યું, ટેનિસ બનાવ્યું, સ્કોશ બનાવ્યું અને ઓવરઓલ આ સેન્ટરનું આજે આપણે અપગ્રેડેશન એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે અને આજે સ્વિમિંગ પુલ કરીને આજે એક નવો અધ્યાય આપણે જોડવા જઈ રહ્યા છે. મને કહેતા ઘણો આનંદ થાય છે કે આપણા સેન્ટરની અંદર આપણે સ્ટુડન્ટ્સ માટેની મેમ્બરશીપ એકદમ મામૂલી, ફક્ત 4800 રૂપિયાની નોમિનલ રકમ લઈને એક વર્ષની મેમ્બરશીપ આપણે સ્ટુડન્ટને આપીએ, જે સ્ટુડન્ટ સ્કૂલનો સ્ટુડન્ટ અહીં આવીને એ ફેસિલિટી યુઝ કરી શકે અને એવા દરેક સ્ટુડન્ટ માટે આ સેન્ટરના બારણા ખુલ્લા છે. અને કોઈ સ્ટુડન્ટ જો વધારે સ્પેશિયલ ટેલેન્ટ હોય તો એના માટે આપણે કોમ્પ્લિમેન્ટરી મેમ્બરશીપ પણ આપણે આપવા માટે તૈયાર છે, પણ એ મેરિટ બેઝ છે. એ મેરિટનો સ્ટુડન્ટ જો આપણા પાસે આવે, એ આપણા ત્યાં આવવા માટે મોસ્ટ welcome છે. એટલે હું તમારા માધ્યમથી આજની તારીખે ભરૂચની પ્રજાને અપીલ કરું છું કે તમારા વચ્ચે કોઈ ટેલેન્ટેડ આવો કોઈ સ્ટુડન્ટ હોય, આ સેન્ટરમાં જરૂર અમારા પાસે મોકલાવશો. Thank you.
ભરૂચમાં આવેલ સ્ટેશન રોડ ઉપર મનુભાઈ આઈ પટેલ મિપ્રિક સ્પોર્ટ્સ સેન્ટરના આજે સ્વિમિંગ પુલના નવીનીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આપણા પૂર્વ ઇન્ડિયન ક્રિકેટર, આપણું ભરૂચનું ગૌરવ મુનાફ પટેલના હસ્તે આ સ્વિમિંગ પુલને ખુલ્લો મૂકવામાં આવ્યો. કિડ્સ એરિયા, જે નાના બાળકો માટેનો કિડ્સ એરિયા છે, એ પણ ત્યાં ખુલ્લો મૂકવામાં આવ્યો છે. MI Patel rotary youth centre એ એવું એક સ્પોર્ટ્સ સેન્ટર છે જ્યાં tennis, carrom, table tennis, swimming, gym, badminton અને ઘણી બધી સ્ક્વોશ જેવી રમતો અહીંયા આગળ સારામાં સારી ઇન્ટરનેશનલ ક્લાસની અને નેશનલ ક્લાસની અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. ઘણા બધા પ્લેયર્સ અહીંયાથી રમીને, અહીંથી કોચિંગ લઈને નેશનલ પણ રમ્યા છે અને ગુજરાતના સ્ટેટ લેવલે પણ રમ્યા છે અને સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ત્યારે ફરીથી આના ચેરમેન પ્રશાંત રૂઈયા અને એમની આખી ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, જેથી કરીને ભરૂચમાં જે એકમાત્ર સ્પોર્ટ્સ સેન્ટર છે એની અંદર સુંદર વ્યવસ્થા ઊભી કરવા માટે એમને ખૂબ ખૂબ અભિનંદન.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.